જય DWARKADHISH, હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો દેવભૂમિ દ્વારકા પગપાળા યાત્રાનો આજનો દિવસ 11મો આપણે, અને કાલે આપણે રાત્રિ રોકાણનો જે વિસામો હતો એ તમે જોઈ શકો છો. આ જગ્યા જે છે વડોદરા ગામની અંદર DWARKADHISH મંદિર, તો ત્યાં તો વિસામો. હાલ આપણે બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારનો ટાઈમ થઈ ગયો છે 4:15. તો હાલ આપણે બધા અત્યારે અહીંથી આગળ યાત્રાનું પ્રયાણ કરીએ છીએ અને દેવભૂમિ દ્વારકા તરફ આગળ વધીએ છીએ. તો ચાલો આજના વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. નવા હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર મહાદેવ, જય DWARKADHISH, જય DWARKADHISH. આ ચમકાજી લાઇટો તમે જોઈ શકો છો મિત્રો. મારું મોઢું દેખાય કે ન દેખાય મને ખબર નહીં, લગભગ મોઢું તમને નહીં દેખાય, પણ આ એક દાદા આવ્યા હતા, હાલીને જાય છે, લાઇટો આપી ગયા ને કેટલો બધો નાસ્તો આખા ગ્રુપને કરાવડાવ્યો. અમારા આખા ગ્રુપને આ લાઇટો આપીને રેડિયમની પટ્ટીને એવું આપ્યું છે, ઘણી બધી લાઇટો કરી અને કેટલો બધો નાસ્તો આપ્યો અત્યારમાં. એ દાદાની પણ ચાલીને જાય છે, તો દાદાનો ખૂબ ખૂબ આભાર. દાદાની ઉંમર ઘણી બધી છે પણ ચાલીને જાય છે. દ્વારકાધીશની કૃપા એટલી છે, જબરદસ્ત જામનગરના છે. તો ચાલો મિત્રો આગળ વધીએ. જય DWARKADHISH, હર હર મહાદેવ, જય DWARKADHISH મિત્રો. તો અંજવાળું ઘણું ખરું થઈ ગયું છે અને અત્યારમાં હાલ આપણા જે રસોડા વિભાગના ભાઈઓ બહેનો હતા એ નીકળ્યા હતા, તો બધાને ચણા આપતા ગયા છે. તો બહુ બધા ચણા હતા, ક્યારના બધા ખાય છે અને અત્યારમાં સ્ફૂર્તિ પણ બધાની જબરદસ્ત છે. મતલબ ક્યારના નીકળે છે, 5-6 કિલોમીટર તો કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ધીમું ધીમું સૂર્યદેવનું આગમન થાય છે. 7 વાગશે, ત્યાર પછી આપણે 8 વાગે બ્રેક લઈએ છીએ, તો આગળ જ્યાં પણ ચા પણ બ્રેક હશે તે બાજુ આગળ વધીએ. હર મહાદેવ, જય DWARKADHISH.
છોડી રે દીધી અમે Dwarka,
સોનાની Dwarka છોડી રે દીધી, સોનાની Dwarka છોડી રે દીધી. જય DWARKADHISH, જય જય DWARKADHISH. આ નેદો તમે જોવો છો, DWARKADHISH નો નેદો લઈને ભાઈ અમે અત્યારે હાલમાં નીકળી ગયા છીએ અને થોડું ઘણું થઈ ગયું છે અને આપણા બધા યાત્રાળુ ભાઈઓ આગળ ને કોઈ પાછળ. તો આ દ્વારકાધીશના અલગાર સાથે આપણે આગળ વધશું. જય DWARKADHISH, હર હર મહાદેવ. પાછળ તમે જોઈ શકો સુંદર મજાનું દ્રશ્ય, પવન ચીકી વાળું, અને આ બધું બધે ખેતર ને અહીંયા વચમાં આપણો વિસામો. ભાઈ જો ખેતર બધી બાજુ આપણો વિસામો તમને દેખાડવો. રોડ વચ્ચે છે એકદમ ચા પાણી બની રહ્યા છે. ડાયરો પણ ધીમે ધીમે આવે છે, થોડા ઘણા બાકી છે, પાછળથી આવે છે.
જય DWARKADHISH, જય DWARKADHISH, જય ઠાકર. હલો, વિસામો આવી ગયો છે ભાઈ. તો ભાઈ હું કરે મહેશ, તું મહેશ કઈ ગોતસ. જય DWARKADHISH. ચા પાણી બની રહ્યા છે, નાસ્તો બાસ્તો તૈયાર થાય. સૂર્યનારાયણ દેવ આવી ગયા છે. સૂર્યનારાયણ દેવ કે જય. જય DWARKADHISH. બધાને ઓળખવા માંડ્યા તો બધા ઓળખે અંદર. હલો, ચા પાણી પી લે પછી મળીએ. જય DWARKADHISH, હર હર મહાદેવ. આવો ડાયરો આવી ગયો છે. જય DWARKADHISH, જય ઠાકર, જય DWARKADHISH. ફાઇનલી બાકી થોડા ઘણા બાકી લોકો પણ આવી ગયા છે. સંદીપભાઈ પાછળ છે, બીજા બે જણા બાકી છે તો એ પણ આવે છે. જય DWARKADHISH, જય ઠાકર. હાલો આવી જાઓ, ડાયરો આવી જાઓ, ફોટા પાડવામાં આવી જાઓ, જલ્દી આવી જાઓ. જય DWARKADHISH. સંદીપભાઈ આવી ગયા ફાઇનલી, બધા આવી ગયા છે ભાઈ. કમ્પ્લેટ ડાયરો રેડી, ટકાટક. ચાલો મહાદેવ હર મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા છે ભાઈ નાસ્તો લઈને બધા માટે. આખો ડાયરો જોવો તમે, નાસ્તો કરી રહ્યો છે ને ભાઈ. અત્યારમાં જો આપણે બનાવ્યું સરસ મજાના વઘારેલા ચણા ડુંગળી, એક નંબર. અત્યારમાં નાસ્તો કરશું, ચા પીધી અને ફૂલ આનંદ મોજ કરીને પછી આપણે આગળ વધશું. હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય DWARKADHISH મિત્રો. તો ફરીવાર યાત્રાની શરૂઆત જબરદસ્ત નાસ્તાની સાથે અને ખૂબ જ મજા આવી નાસ્તો કરવાની. ખૂબ જ સરસ બનાવ્યો હતો ભાઈઓએ અને બહેનો. મેં તમને કાલે કીધું હતું, બહુ જબરદસ્ત જમવાનું પણ બનાવી રહ્યા છે અને હાલ બધા નીકળી ગયા છે. તો આખું આપણો જય DWARKADHISH, જય DWARKADHISH, જય DWARKADHISH, જય DWARKADHISH, જય કનૈયા લાલ કે, જય કનૈયા લાલ કે,
નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કે,
નંદ ઘેરા નંદ ભયો,
લાલ કે,
હાથી ઘોડા બાલકી,
જય કનૈયા લાલ કે,
હાથી ઘોડા બાલકી,
જય કનૈયા લાલ કે,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ,
હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ,
હરિ ઓમ વિઠ્ઠલા,
કોને કોને દીઠેલા,
હરિ ઓમ વિઠ્ઠલા,
હરિ ઓમ વિઠ્ઠલ.
કોને કોને દીઠેલા.
ખોલજો રે,
તાળી પાડીને રામ બોલજો રે,
તાળી પાડીને રામ નામ બોલજો રે,
તાળી પાડીને રામ નામ બોલજો રે.
જીવન રૂપી ખેતરમાં દાણા પાકશે રે,
જીવન રૂપી ખેતરમાં દાણા પાકશે રે,
જીવન રૂપી ખેતરમાં દાણા પાકશે રે,
જીવન રૂપી ખેતરમાં દાણા પાકશે રે.
તને પંખીડા ચણવા આવશે રે,
તને પંખીડા ચણવા આવશે
તને.
હે મારી હોના રૂપાની વેલો વેલડા ધીમા ગો,
મારે જાવું રૂકમણી ધોમ વેલણ ધીમા ગો,
હે મારે જાઉર કુમાણી ધામ વેલડા ધીમા ગો.
મારી હોના રૂપાની વેલ વેલણ ધીમા ગો.
જય DWARKADHISH મિત્રો, નાસ્તો કર્યા બાદ આપણે આગળ ખેંચી લીધું છે ઘણું ખરું. અને સવારમાં જે દાદા અમારી સાથે, મતલબ દાદા છે એમનું આખું ફેમિલી જ છે, એ પણ ચાલ્યા આવે છે. જેમને અમને સવાર બતાવી લાઇટને આપેલું હતું, તો હાલ એમની ગાડી છે ત્યાં પાણીની પણ સુવિધા ભરપૂર કરી દીધેલી છે, એકદમ જબરજસ્ત જોઈ શકો છો. ચાલો તારે પાણી પી લઈશું કમ્પ્લેટ. તો પાણીની ભરપૂર સુવિધા ભાઈએ કરી દીધી છે. પાણી પીએ અને પછી નીકળીએ આગળ. હર હર મહાદેવ, જય DWARKADHISH, જય DWARKADHISH. મિત્રો, હાઈવે આપણે મૂકીને કાચો માર્ગ જે રાણનો રસ્તો કહેવાય એ રસ્તા ઉપર હેંડી રહ્યા છીએ અત્યારે. અને બધા હાલમાં સાથે પાછળ. જય DWARKADHISH. તો ધીમા ધીમા આપણે આગળ વધશું અને જ્યાં આપણો બપોરનો વિસામો એ તરફ જવાનું છે. બાકી તમને રસ્તાઓના અલગ અલગ અનુભવ કરાવતો જઈશ. જય DWARKADHISH. તો આપણે મિત્રો ત્યાં રસ્તામાંથી અંદર આવ્યા એટલે આપણને બે દીકરીઓ મળી છે, ચારણ ગઢવી દીકરી, ચારણની ગઢવી. શું નામ છે બેન? રિયા. રિયા ને સંતોન. રિયા જે ભાઈ ખૂબ કામ સરસ કરે છે. અત્યારે કોઈ પણ યાત્રાઓ નીકળે એને પાણી પાય છે બેનનું. નાની નાની બહેનો જો અહીંયા બાજુમાં જ રહે છે અને ખૂબ જ સરસ મજાનું કાર્ય કરે છે બધાને. જો બધાએ
મારા છેલ્લા 4 વર્ષથી પરિચયમાં છે.
અને છેલ્લે આપણે સાહેબને એમને 4 વર્ષથી પરિચયમાં છે, બરાબર. આ દીકરીઓ કાયમ નીકળે, આ જેટલા પણ યાત્રાઓ એમને પાણી પાય છે. ખૂબ જ સરસ છે DWARKADHISH. બંને દીકરીઓને આજીવન ખુશ રાખે અને લાંબુ જીવન આપે એ જ પ્રભુને પ્રાર્થના. જય DWARKADHISH.
જય દ્વારકાધીશ. મળે 10 વાગી ગયા છે મિત્રો, અને આપણે હાલ રાણી ગામની અંદર નીકળી રહ્યા છીએ. રાણી ગામ ક્રોસ કરીને આપણે આશ્રમ આવે ત્યાં આપણું રોકાણ છે. તો ફિલહાલ ગામને ક્રોસ કરી દઈએ ને પછી આપણે આશ્રમ સુધી આગળ વધીએ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય ઠાકર, જય
દ્વારકા વાળા.
જય દ્વારકાધીશ, હર મહાદેવ. હાલ અહીંયા ચા પાણીની સુવિધા થઈ ગઈ છે. રાણુ ગામમાં આપણે હોલ્ડ કર્યો છે અને આપણે અહીંયા ચા પાણી પીને પછી આગળ વધવાનું. જો આ કાચો માર્ગ છે ને, ત્યાંથી આપણે ગામ ક્રોસ કરવાનું છે. તો હાલ બધા ડાયરો આખો ચા પીવો છે અને સાહેબ આપણે અહીંયા છે. આ છે રાણ ગામનું, રાણ ગામ છે તેનું શાળા, પ્રાથમિક શાળા, શ્રી રાણ તાલુકા શાળા. તો હવે એક જરા અહીંયા બાજુમાં આ ચોરો છે, ગામનો ચોરો છે ને, ત્યાં આપણે ઊભા રહીને હોલ્ડ કર્યો છે. હમણાં ચા પાણી પીએ અને પછી રાણ ગામ ક્રોસ કરીને આશ્રમ સુધી જઈએ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મિત્રો, 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને રસ્તો હજી પૂરો નથી થયો. આપણે બધા ભાઈઓ પાછળ આવ્યા, મધરા મધરા આવે છે. ખાસ તમને આ દિવાલ બતાવવા જ તે હું આ વિડીયોની ક્લિપ ઉતારું છું કે તમે પથ્થરવાળી દિવાલ એમ લગાતાર એમ જોતા આવી છે ક્યારના. આ તમે જોઈ શકો છો, અહીંનો જે પથ્થરો, જમીનનો જે પથ્થર છે ને, એને એ સરસ મજાની વાડીની ફરતે બધા દિવાલ કરીને રાખેલી છે. મતલબ બહુ જ સરસ મજાના પથ્થરો ગોઠવીને આખે વાડીની ફરતે આવી રીતના દિવાલ છે ક્રોસ. તો અહીં ઘણી બધી વાડી આવે છે અને બધા ઘણા બધા મકાન પણ આપણે હોય છે. સાયકલ યાત્રા વખતે આપણે બતાવેલું છે, મેં વચ્ચે ઊભું રાખીને એક ગામમાં આ બાજુના મકાન આ રીતનું છે, કલ્ચર સી ટાઈપનું. ચાલો આગળ બહુ કિલોમીટરથી 1.5 કિલોમીટર જેવું આપણે આશ્રમ બાકી છે, તો ત્યાં પહોંચી જઈએ. કેમ કે સામે હાઈવે આવી ગયો છે એટલે હાઈવે પર ચડી જઈએ અને હાઈવેથી 800 મીટરના અંતરે છે આપણે આશ્રમ, તો ત્યાં પહોંચીએ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. હવે દ્વારકા 37 કિલોમીટર અંતર બાકી રહ્યું છે. મેન હાઈવે સુધી પહોંચી ગયા છે આપણે. ગામનો રસ્તો ક્રોસ કરી નાખ્યો છે અને આ સીધો આવી ગયો છે, આ મેન હાઈવે છે ડાયરેક્ટ દ્વારકા સુધી. અને પાણીની વ્યવસ્થા આપણે અત્યાર સુધી પાણી થોડું હતું, હવે સીધી સોડા મળી ગઈ છે. તો ડાયરો આખો સોડા પીવા ઊભો રહી ગયો છે. અને આ કિલોમીટરના 500 મીટરના અંતરે છે આપણો આશ્રમ. અને આ મેન હાઈવે લીંબડી દ્વારકા, આ ડાયરો.
જય DWARKADHISH, હર હર મહાદેવ. મિત્રો, ફાઇનલી આપણે ચોકીબારી આશ્રમ પહોંચી ગયા છીએ. હાલ વાગી ગયા છે 12. તડકો પણ ખૂબ થઈ ગયો છે. સરસ મજાનો આશ્રમ છે. હા, તો આપણે આવી ગયા છીએ. આપણે રસોડા વિભાગમાં પહોંચી ગયા છે. બહેનોની રાંધવા માંડ્યા છે, રાંધીને કમ્પ્લીટ છે, બધી વ્યવસ્થા થઈ ગઈ છે. ચાલો તમને બતાવું. અને આ છે આશ્રમની જગ્યા, જોઈ શકો છો. ચાલો તો આપણે આગળ મળીએ, તમને બતાવું શું અહીંની બધી વ્યવસ્થા. જય DWARKADHISH. તો હાલ આપણે પહોંચી ગયા છીએ આશ્રમ અને આપણે બપોરની આરામ કરવાની વ્યવસ્થા પૂરેપૂરી અહીંયા મળી ગઈ. અને હવે જોઈ લઈએ જમવામાં કઈ રીતનું છે આજનું. અને બાકી નાહવાની પણ સુવિધા થઈ ગઈ. આજનું જમવાનું મળી તો રોટલા બની ગયા જો આમ ગરમા ગરમ. અને શું શેનું શાક છે આજનું? શાક પણ થઈ ગયું કમ્પ્લીટ, બતાવી દે. એ હા, તો ચોળાનું જોરદાર શાક. અને હમણાં થોડુંક નાહીને કમ્પ્લીટ થઈ જાય, ફ્રેશ થઈ જાય ને પછી આપણે આરામ કરીએ. તો મળવું પછી તમને. હર હર મહાદેવ, જય DWARKADHISH. ચાલો તો મિત્રો, આજની પ્રસાદીમાં છે ચોળાનું સબ્જી અને રોટલા છે, છાશ છે, ગોળ ને ઘી ગોળ. પ્રસાદી લઈએ કે હું એક બાકી રહ્યો, બે ત્રણ બાકી બધા હરિહર કરી નાખ્યું છે. જય ઠાકર. બીજું કોઈ બાકી નથી, બાકી આખા ડાયરા જમી લીધું છે. આપણે જમીન કરીએ પછી આરામ. હર હર મહાદેવ, જય DWARKADHISH. તો ડાયરો ફૂલ આરામમાં જોઈ શકો છો. કેમ કે હવે પછી બપોર પછી આપણે ચાલવાનું હોય એટલે અત્યારે આરામ જરૂરી છે. બીજા બધા સામે સુતેલા છે, બાકી બધા અહીંયા છે. બાકી ઘણો વિશાળ આશ્રમ છે. હવે સીધા તમને મળીએ આરામ કરીને ફ્રેશ થઈ જાય થોડા પછી. મહાદેવ હર, જય DWARKADHISH. તો સમય થઈ ગયો છે 3 અને આપણે યાત્રાની શરૂઆત કરી દીધી છે. બધા યાત્રી નીકળી ચૂક્યા છે આગળ અને આ છે પાછળમાં જ્યાં આપણે રોકાયા હતા એ આશ્રમ. તો સરસ મજાનો આરામ થઈ ગયો, નાવા ધોવાની બધી વ્યવસ્થા થઈ ગઈ હતી કમ્પ્લીટ બપોરે અને પ્રસાદ પણ લઈ લીધો હતો ટાઈમ ટુ ટાઈમ. હવે અહીંથી 35 કિલોમીટર આગળ કન્ટિન્યુ કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ન હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય DWARKADHISH, હર હર મહાદેવ.
પેલું પારખું લે ગમે હોય તો ગયો હે ને 6 મહિના 12 મહિના.
જય DWARKADHISH મિત્રો, હર હર મહાદેવ. વાગી ગયા છે સાંજના 5 અને ચાનો ડાયરો જામી ગયો છે. ચાનો સમય થઈ ગયો છે, ડાયરો કમ્પ્લીટ આવી ગયો છે, બેસી ગયો છે. જય DWARKADHISH, જય ઠાકર. ચા પાણીનો સમય થઈ ગયો, ડાયરો જામી ગયો છે કમ્પ્લીટ. તો હવે ચા પાણી આવે એટલે બધા ચા પાણી કરીને પછી આપણે આગળ વધશું. હર હર મહાદેવ, જય DWARKADHISH. જય DWARKADHISH મિત્રો, ચા પાણી આપણા થઈ ગયા છે અને યાત્રાનું પ્રારંભ ફરીવાર કરી દીધું છે. દેવભૂમિ દ્વારકા કેટલા કિલોમીટર ભાઈઓ? હા, 25 કિલોમીટરના અંતરે રહ્યું છે. તો સૂરજ આથમે ત્યાં સુધી અને જેટલું ચલાય એટલું ચાલવાનું છે. કેમ કે નક્કી એવું કર્યું છે આપણે કે જેટલું ચાલે એટલું અત્યારે ખેંચી લઈશું અને જેટલું 7, 8 કે 10 કિલોમીટર બાકી રહે તો આપણે પછી સવારમાં ત્યાં પહોંચીશું મંદિર. એટલે આજ સાંજ સુધીમાં જેટલું કપાય એટલું કાપી નાખશું. ને બાકી આપણે ટીમ પાછળ આવી રહી છે અને આપણી ગાડી ચા નાસ્તા માટેના ભાઈઓ જે હવે આગળ જશે. હા હા, જો અત્યારે જય DWARKADHISH. રણજીતપુર મિત્રો આપણે ક્રોસ કર્યું તો હમણાં ચા નાસ્તો કર્યો ને એ, અને હાલમાં હવે આપણે આગળ 1 કિલો તો એ ગામ આવશે અને પછી આવશે ચરકલા. તો આ શું છે, આપણે હાઈવે તરફથી એમ જાઓ એટલે આ તો આ શોર્ટ ગામડાનો રસ્તો છે, જ્યાં હાઈવે સુધી આગળ હાઈવે સુધી ત્યાં મંદિરની થોડા કિલોમીટર આગળ જ મળી જાય. તો બસ આ રીતના રસ્તે આપણે હેન્ડે થવી છીએ કમ્પ્લેટ. ચાલો તો આગળ હાલ્યા જઈએ અને હજી આપણો ઉતારણ ઘણી વાર છે, તો એ જ્યાં આપણો રાતનો વિસામો છે ત્યાં સુધી આપણે પહોંચવાનું છે, પણ થોડુંક બને એટલું આપણે રાતના પણ ચાલવાનું છે એવું નક્કી થયું છે. તો એન્ડ સુધી બનાવી રહેજો, તમને ડિટેલ બધું જે આગળનું હશે કાર્યક્રમ ખબર પડતી હશે. મહાદેવ હર, જય DWARKADHISH. સોમળિયા વાળા રે, જય DWARKADHISH. 22 કિલોમીટર બતાવે છે, અહીં તમે અંતર જોઈ શકો છો, 22 કિલોમીટર દેવભૂમિ દ્વારકા. અને સાંજ વાળો સમય, સૂરજ દાદા આથમી ગયા છે, સંધ્યા આરતીનો સમય થતો આવે છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ જાવી, આશ્રમ સુધી પહોંચીએ અને ભગવાનની આરતીનો લાભ આજ બધાને આપવાનો છે. છેલ્લો દિવસ છે આજે, એટલે આપણે આજ આરતીનો લાભ લઈશું બધાય. અને પછી કાલ સવારે સીધા દ્વારકાધીશના દર્શને. જય DWARKADHISH.
જય DWARKADHISH, હર હર મહાદેવ મિત્રો. અને હાલ તમે કંઈ દેખાતું નહીં પાછળ, કેમ કહો કે હાવ ચરકલાવાળો જે રોડ છે રૂટ, અને અંધારું ઘણું થઈ ગયું છે. 7 વાગ્યા છે, ખૂબ અંધારું થઈ ગયું છે. અને આ પાછળ છે ને આ લાઈન, ત્યાં મતલબ હાઈવે રોડ છે. અને હાલ અમે બેઠા છીએ એ વચ્ચે એક જગ્યાએ મતલબ બેઠા છીએ. લાવો બતાવી દઈએ ભાઈઓને. સંદીપભાઈને બી મારી સાથે છે. સંદીપભાઈ આપો તો લાઈટ જરાક. બસ મેહુલભાઈ સંદીપભાઈ જે બેઠા છે જગ્યા તમે બસ એટલે આમ જોઈ શકો સર, જગ્યા રોડ કાંઠે બેઠા છીએ. અને અહીંથી 3 જ કિલોમીટર અંતર છે આગળ આપણે ચરકલા ગામ, અને આગળ આપણે જે વ્યવસ્થા છે જે આશ્રમ, તો ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. થોડીક વાર હોલ્ડ કર્યો, કન્ટિન્યુ આપણે ચા નાસ્તો કર્યો હતો ત્યારથી એમ કન્ટિન્યુ ચાલતા હશે, અહીંયા સુધી ચાલીને આવ્યા છીએ અને ચાલતા ચાલતા અહીંયા સુધી પહોંચ્યા છીએ. હવે આપણે આગળ વધુ. જય DWARKADHISH, હર હર મહાદેવ મિત્રો. તો હાલ ગૌશાળા આપણે પહોંચી ગયા છીએ આશ્રમમાં, અને મૂળા બાપાની જગ્યા, અને ત્યાં આપણે આશ્રમ છે ગૌશાળા, તો ત્યાં પહોંચી ગયા છીએ હાલ. અને આપણો રાતનો વિસામો આજે અહીંયા જ છે. સવારમાં આપણે કવર કરવાનું છે, અહીંથી Dwarka સુધીનું અંતર છે તે કાપશું. હાલ ભગવાનની આરતીનો સમય થઈ ગયો છે, તો ભાઈ ફૂલ તૈયારી કરી રહ્યા છે, પાથરણું પાથરી દીધું છે, દીવાબત્તી થઈ રહ્યા છે, અને બાકી બધા ભાઈઓ ત્યાં બેઠા છે. ડાયરો જમવાનું પણ તૈયાર છે બધું, પણ એ તો આપણે જમતી વખતે આપણે ત્યાં મતલબ શૂટ કરશું. પહેલાં એ ભગવાનની આરતીનો લાભ લઈએ અને પછી આપણે આગળ વધીએ. હર હર મહાદેવ, જય DWARKADHISH.
આયા
તારો આરતી નકરંગ ઘરે આયા.
જી
નરસિંહ રૂપે નૂર વધારી હૈયા કંસને માર્યો રે.
નરસિંહ રૂપે દૂર વધારી હરણા કૃષ્ણે માર્યો રે.
નરસિંહ રૂપે નૂર વધારી હૈયા કંસને માર્યો રે.
નરસિંહ
આરતી શ્રી કૃષ્ણ ઘરે આયા.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આયા. મહાદેવ હર, જય DWARKADHISH. તો આપણો અહીંયા જમણવાર હતો, પણ હાલ એવું છે કે જમણવાર પતી ગયો, શૂટ આપણે નથી કર્યું, ભૂલાઈ ગયું છે. અત્યારે ફિલહાલ વાસણ એવું ધોવાઈ ગયા છે અને બધું કમ્પ્લીટ પેક થઈ ગયું છે, અને જમીન બધા લોકો આરામ માટે નીકળી ગયા છે. તો તમને ત્યાં જઈને બતાડું લાસ્ટ. અને જે કાંઈ હતું કામકાજ અહીંયા બધું ફાઇનલ પૂરું થઈ ગયું છે. છેલ્લો જમણો હતો, છેલ્લી આરતી હતી આપણે થઈ ગઈ. બધા સુવા પ્રયાણ કર્યો છે, ત્યાં સુવાની વ્યવસ્થા બતાવી દઉં, પછી આપણે વિડીયોનું કરીએ એન્ડિંગ. ફાઇનલ મિત્રો, આપણે લાસ્ટ ક્લિપ અને વિડીયોને એમ કહેવાય ને કે છેલ્લી ક્લિપ અત્યારે છે હાલ, કેમ કે આજનો વિડીયો આપણે અહીંયા પરિપૂર્ણ કરવાનો છે. પહેલાં હું તમને બતાવી દઉં વ્યવસ્થા સુવા માટે. જો પાછળ જે તમને દેખાય છે ખાટલા, અને અહીંયા પણ સુવિધા છે રૂમની. બહાર પણ વિશાળ જગ્યા છે અને વિશાળ રૂમ છે સુવા માટે. અને અહીંયા જે આપણે પથારી કરી છે મારી, મેહુલભાઈની, સંદીપભાઈની, અને આપણો ડાયરા બધા અહીંયા છે આગળ.
લ્યો,
આમ
સંપૂર્ણ ડાયરો આપણે અહીંયા છે.
બુડા બુડા ન્યા ઉતારો.
નહીં નહીં, વાંધો નહીં, હાલે. અને થોડી ઘણી જગ્યા મિત્રો અહીંયા પણ છે. તો આ હતી આપણી આજની જે વ્યવસ્થા અને આશ્રમ, જે આપણે અહીંયા આપણે રોકાણા છીએ. અને કાલ સવારે અહીંથી 15 કિલોમીટર અંતરથી આપણે આગળ ચાલવાનું છે Dwarka નગરી સુધી. તો ત્યાં કાલ સવારે આપણે DWARKADHISHના દર્શન કરશું. વિડીયોને આજે અહીંયા એન્ડ કરીએ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને બતાવજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશ કાલે ફરી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, આવજો.